અમદાવાદમાં હવે ફૂડ વિભાગના અધિકારીઓને બોડી ઓન કેમેરા સાથે રેડ માટે મોકલવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું ફૂડ અને હેલ્થ વિભાગ ખાડે ગયું છે, જેને લઈ અને હવે ફૂડ વિભાગના અધિકારીઓને બોડી ઓન કેમેરા સાથે રેડ માટે મોકલવામાં આવશે તેવો નિર્ણય તંત્ર દ્વારા લેવામાં આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી ફરિયાદો મળી રહી છે કે શહેરમાં અનેક જગ્યાએથી ખાદ્ય પદાર્થમાંથી જીવાત નીકળી રહી છે. ઘણી જગ્યાએ મૃત ગરોળી, વાળ કે જીવજંતુઓ ખોરાકમાંથી મળવાના અનેક બનાવો સામે આવી ચૂક્યા છે. ત્યારે અમદાવાદમાં હવે ખાવું તો ખાવું શું અને ખાવું તો ક્યાં ખાવું, તેને લઈ અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. કારણ કે ફાઇવ સ્ટાર હોટેલ હોય કે પછી લારી ઉપરનું ફૂડ, કોઈ પણ જગ્યાએ એવું નથી હોતું કે જ્યાં ખાદ્ય પદાર્થમાંથી જીવાત નીકળવાના કિસ્સા સામે આવ્યા ન હોય. જી હા, અને હવે તેને લઈને જ ફૂડ કર્મચારીઓ માટે બોડી ઓન કેમેરા લાવવાનો નિર્ણય તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે. અમદાવાદ શહેરમાં સ્થિત એ છે કે ફૂડ વિભાગના કર્મચારીઓ છેલ્લા ઘણા સમયથી ઓન રેકોર્ડ તો કહી દે છે કે કામગીરી કરી છે, પરંતુ શહેરમાં છાશવારે એવી બાબતો સામે આવે છે કે ખાદ્ય પદાર્થમાંથી જીવાત નીકળી કે ફૂગવાળો ખોરાક નીકળે, મરેલા ઉંદર નીકળે અને તેના કારણે એએમસીની આબરૂના ધજાગરા થતા હોવાના કારણે એએમસી દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. હવે બોડી ઓન કેમેરા સાથે જ કર્મચારીઓ રેડ કરવા જશે. ઉલ્લેખનીય છે કે નવરાત્રી અને દિવાળી જેવા તહેવારો નજીક છે, ત્યારે નાગરિકોને શુદ્ધ અને ચોખ્ખું ફરસાણ તેમજ મીઠાઈઓ મળી રહે તે ખૂબ જ જરૂરી છે અને તેને લઈને જ તંત્રએ પાણી પહેલાં પાળ બાંધી છે. હવે ફૂડ વિભાગના અધિકારીઓ બોડી ઓન કેમેરા સાથે જ શહેરમાં અનેક વિક્રેતાઓને ત્યાં ફૂડની તપાસ કરશે, યોગ્ય કાર્યવાહી પણ કરશે, જેના કારણે નિર્દોષ વ્યક્તિ ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થ આરોગવાનો ભોગ ન બને.
નવરાત્રિનો તહેવાર, દિવાળીનો તહેવાર આવનાર સમયગાળા દરમિયાન આવી રહ્યા છે. નગરજનોને ચોખ્ખું અને સ્વાદિષ્ટ, તદુપરાંત શુદ્ધ આહાર મળી રહે, મીઠાઈ મળી રહે, ફરસાણ મળી રહે તે માટે આવનાર સમયગાળા દરમિયાન ફૂડ ઇન્સ્પેક્ટરો જ્યારે દુકાનની મુલાકાતે લેતા હોય છે, એમ આપણે સ્વીટની દુકાનની મુલાકાતે જતા હોય ત્યારે તેમની સાથે બોડી વોર્ન કેમેરા જોડે રાખશે. પરિણામે આપણે વાત કરીએ કે સમગ્ર જ્યારે દુકાનનું, શોપનું મુલાકાત લેતા હોય એનું સંપૂર્ણ રેકોર્ડિંગ થાય. તદુપરાંત તેનું મોનિટરિંગ છે, કેમેરાને કારણે ડિજિટલ કરવાથી ડીવાયએમસી સુધી તેનું મોનિટરિંગ થશે અને તેનું ટ્રેકિંગ, દિવસમાં કેટલી વિઝિટ કરતા હોય છે, કેટલી ફરસાણની દુકાનો, દૂધના સેમ્પલ લેતા હોય છે, મીઠાઈના સેમ્પલ લેતા હોય છે. આમ સેન્ટ્રલાઇઝ મોનિટરિંગ પણ બોડી વોર્ન કેમેરાથી થશે. પરિણામે આપણે વાત કરીએ કે આવનાર સમયગાળા દરમિયાન શુદ્ધ ભોજન અને શુદ્ધ મીઠાઈ, સારી મીઠાઈ, સારું ફરસાણ મળી રહે એ માટે આવનાર સમયગાળા માટે આ એક નિર્ણય કરવામાં.